મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ રાણાવાવથી માત્ર ત્રણ કિલોમીટરના જ અંતરે જામવનજીની ગુફા. ઘણા લોકો અહીંયા જઈ આવ્યા હશે, પરંતુ આજે અહીંયા જે ડેવલોપિંગ થઈ ગયેલ છે અને ત્યાર પછી અહીંયાનો જે નજારો છે એ કાંઈક અલગ જ છે સાહેબ. કુદરતી સૌંદર્ય, લીલાછમ એવા ઝાડવા, ખાસ કરીને ઉનાળાની ઋતુમાં અહીંયા જે ઠંડકનો અહેસાસ થાય છે એની કોઈ કલ્પના જ નથી. એટલું ખૂબ જ સુંદર અહીંયા તમને કુદરતી સૌંદર્ય જોવા મળે છે કે તમે આ જગ્યા ઉપર અત્યારે જાઓ એટલે તમે કમસે કમ આરામથી દોઢથી બે કલાક તમે અહીંયા બેસી શકો અને એટલું શાંત અને શીતળ વાતાવરણ અહીંયા છે. અને અહીંયા ધર્મથી જોડાયેલા, શાસ્ત્રથી જોડાયેલા અને પુરાણોથી જોડાયેલા એવા મંદિરો. હા, અને આ બ્રહ્મલીન સમાધિ છે બાપુની. અને સાથોસાથ અહીં એક બહુ જ પૌરાણિક અને ઐતિહાસિક જામવનજીની જે ગુફા છે એની અંદર પણ એટલી ઠંડક હોય છે કે જાણે તમને એસીની અંદરનો અહેસાસ થાય. ચાલો આપણે એની અંદર જઈએ અને જોઈએ કે અત્યારે હાલ ત્યાં કેવું વાતાવરણ છે. એટલું અદ્ભુત ખરેખર સાહેબ, જે કુદરતી છે એની મજા કાંઈક ઓર જ હોય છે. આપણે જામવનજીની ગુફાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અહીંયા ઘણા બધા શિવલિંગો છે. એમાંનું એક પ્રસિદ્ધ શિવલિંગ પાતાળેશ્વર મહાદેવ. આ ગુફાની અંદર સાહેબ તમે જુઓ ને, જુઓ આમ કંઈક અદ્ભુત નજારો અને અહીંયા અંદર ઠંડક એટલે એની વાત જ જવા દો. અહીંયા કુદરતી રીતે આજે પાણી ટપકે છે અને એનાથી શિવલિંગનો અભિષેક થાય છે. અને નાના મોટા ઘણા બધા એવા શિવલિંગો છે જ્યાં અહીં સ્વયંભૂ પ્રગટ થાય છે.
પોરબંદરથી રાણાવાવના માત્ર ને માત્ર ત્રણ કિલોમીટરના અંતર ઉપર આ જગ્યા આવેલ છે. જોકે ગુજરાતના તમામ પ્રકારના લોકો લગભગ આ જગ્યાની મુલાકાત લઈ ચૂક્યા હશે, પરંતુ આજે અહીંયા જે આ ગાર્ડનને બધું ડેવલપ થઈ ગયા પછી ખૂબ જ સરસ ફરવાલાયક સ્થળ બની ગયું છે. તો જે લોકો પણ અહીંયા જઈ આવ્યા છે અને જે લોકો ક્યારે પણ એક વખત પણ આ જગ્યાની મુલાકાત નથી લીધી, તો એવા લોકો સુધી આ વિડીયો પહોંચે અને મારી ખાસ વિનંતી કે ગમે ત્યારે પણ પોરબંદર અથવા એની આજુબાજુ તમે ક્યારે પણ ફરવા માટે નીકળો તો આ જગ્યાની મુલાકાત જરૂર લો. ખૂબ જ કુદરતી દ્રશ્યો છે સાહેબ અહીંયા, કે જે કોઈએ બનાવેલા નથી. આજે તમે અત્યારે જોઈ રહ્યા છો તે શંખ છે, તે એની મેળાએ આપમેળાએ જ પથ્થરમાંથી બનેલ છે, જેને આપણે જમણો શંખ કહી શકીએ. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આ જગ્યા ઉપર વધુમાં વધુ માણસો પ્રવાસ કરે અને આપણું ઐતિહાસિક પૌરાણિક જે જામવનજીની ગુફા છે તે વધુમાં વધુ લોકપ્રિય બને અને માણસો વધુમાં વધુ પડતું અહીં પ્રવાસ પર્યટન કરે, જેથી કરી અને આ જગ્યા હજુ પણ વધુ ડેવલપ થાય અને આવા કુદરતી અને ઐતિહાસિક સ્થળો જે આપણા ગુજરાતની અંદર છે સાહેબ, એને વધુમાં વધુ ડેવલપિંગ માટેનું પ્રોત્સાહન મળે અને માણસો વધુમાં વધુ આવા ઐતિહાસિક અને ધર્મથી જોડાયેલા સ્થળો ઉપર વધુમાં વધુ પ્રવાસ કરે એવી આશા સહજ આ વિડીયો બનાવવાની મેં એક નાનકડી એવી કોશિશ કરી છે. હા સાહેબ, આ તમે જુઓ, એટલું કુદરતી બધું તમને અહીંયા નેચરલ જોવા મળશે ને કે જોઈને તમને એકદમ મનને શાંતિ મળશે. રાણાવાવથી ખૂબ જ નજીક ત્રણ કિલોમીટરની અંદર જામવનજીની ગુફાએ જઈ શકાય છે સાહેબ. અહીંયાની માટી પણ તમે જુઓ સાહેબ, આમ તમને આમ તમે હાથમાં લઈને જુઓ તો જાણે તમને એવું લાગે કે સોનાની જેમ ચમકે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાની હીરામણી જ્યારે ખોવાણી હતી ત્યારે અહીંયા ગોતતા ગોતતા જામવનજી પાસે આવ્યા હતા. આ એ જ જગ્યા છે સાહેબ. અહીંયા એને જામવનજી સાથે યુદ્ધ કરી અને જામવનજીને પોતાના અસલી સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. અને અહીંયા અંદર એક સાહેબ અનોખી જ એક ઘડિયાળ રૂમ છે, જેની અંદર અવનવી ઘડિયાળો લોકો જે અહીંયા ઘડિયાળો રાખે છે, ચડાવે છે, એના માટે એક રૂમ રાખ્યો છે. અને આજે એટલી બધી આખો રૂમ સાહેબ ઘડિયાળોનો ભરાઈ ગયો છે, એટલે ખૂબ આનંદ આવે એવી જગ્યા છે. અને તમે પણ ભલે મુલાકાત લીધી હોય તો પણ ફરીવાર હવે અત્યારે નવા ડેવલપિંગમાં એક વખત આનો પ્રવાસ કરો અને કુદરતી સૌંદર્યનો આનંદ માણો અને આ જગ્યાને વધુમાં વધુ ડેવલપિંગ થાય એ માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો. અમારો વિડીયો આ વધુમાં વધુ શેર કરો.